જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, હીરોનું સ્પ્લેન્ડર પ્લસ i3SO, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. વન ઓનર સ્પ્લેન્ડર રહે છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2021ના મોડલની ગાડી છે. સેલ્ફ સ્ટાર્ટ, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, સેલ્ફ સ્ટાર્ટ ગાડી રહેશે, 2021ના મોડલનું સ્પ્લેન્ડર અને વન ઓનર, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર આપી દેવાનું છે, વેચી દેવાનું છે. તમારે ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. માલિકના નંબર ક્યાંથી મેળવવા, સ્પ્લેન્ડરની કિંમત અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં આજ મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હીરો સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. ગારિયાધાર તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારી આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. સ્પ્લેન્ડરના માલિકને ફોન કરીને રૂબરૂ જઈ શકો છો. ગારિયાધાર તમને ભૌતિકભાઈ પાસે જ જોવા મળી રહેશે. 2021ના મોડલનું સ્પ્લેન્ડર અને one owner, engine powerful, tyre condition સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય તો માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 2021નું મોડલ અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે સ્પ્લેન્ડર વેચવાનું છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 54,000 રૂપિયા, તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમે સ્પ્લેન્ડરની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો. બ્લેક પટ્ટામાં ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર પ્લસ વેચી દેવાનું છે. ગારિયાધાર તમને જોવા મળી રહેશે. જો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ગારિયાધાર જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. તમે રૂબરૂ જ્યારે બી મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે સ્પ્લેન્ડર વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. તમારે કોઈ પણ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની હોય, વિડીયો બનાવડાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વોટ્સએપમાં વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણા નંબર પર આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.